એટલે આ ચોથો ભેગો થાય ગયો તો સારું હતું ને, મેં ઘેર જ આવું છે કે શું જતા ઉતાર. એ જોતાય, એ જોતાય, હા ચેતન તો શું લે આવ્યો જોતાય? રાજ તમે
લાલાઈ,
ચમ એટલા ઊંઝા લે
પેલા રમતુજી મહેમાન આવ્યા, બધા ખાટલા નહીં આલ્યા,
અને ઉપર ઊંઘ ચાલો હોય આવો
ઉપર ઊંચો તાર ચોસી ના તમે
વાટી વાટી
ક્ષેત્ર મુજારા તો જાત તમે
ના ગોમમાં પેલા ઘેર જાતો કેટલા કે ઓટો મારતો હતો તારે.
એ સારું કર્યું.
ચમ લે હાથમાં ધોકો છે ને ઉપર ઊંચો છે ને આર્યો. હા જોતાય કોઈ ટપો પડતો નહીં બરાબર મન તો કોક આજે.
હા હા,
આ શું છે?
એટલે હું શું ખબર હે, એટલે મેં મારા થોડું જોરાય છે કે એટલે મને મોસમ ઊંઘવા ના પાડી છે.
હા હા કે નહીં
એ હવે માણસ સારો છે હોવે, એટલે કે ઉપર જ ઊંઘવા તમારે.
ઊંઘવા ના પાડે. એટલે આ કોક તો ખાવાની બાધા આલે, કોક આ સંપલની બાધા આલે, આ ઊંઘવાની બાધા આલે જ્યો.
ચો મૂર્ખાન ખબર છે, પેલો દાડે જીવો પડી તો ઘેરે આવે તે તો મજબૂરી ઊંઝા છે.
હે કઈ તાર બધા મોણું જઈ ગયા આપડે ભૂરન ભોમતાજી બધા.
હા, તો ઠીક ખાન તણા તમને નહીં ખબર.
હે ચા પીવા નતા આવ્યા વેલા ચો દાડો કોઈ ચા પીવા
હા, હમણાં કોઈ ચા પીવા જ નહીં આવતા.
કેમ એમ
હાલ તો ખેતરમાં જેટલો કોમ છે તારે,
રાયડો વાટવા આયા કે નહીં?
અને તમારે તો પેલી રહી
એ ભૂમતાજી, ભૂમતાજી કોણ કેમ ગયા?
શી ખબર જોતા તો.
હા
આવો આવો આવો,
હા,
કેમ દોડો તો આવો?
હું આવો,
એટલે આવો કે
આગળ આવો.
હે કેમ ગાયું ગાય ગયા?
હા, આ તો અમે તો હોય એમને પ્રેક્ટિસ કરતા ઉડવાની એમ.
આ મૂર્ખો નહીં લેજો ભાઈ, ઘંટા ઉપર પ્રેક્ટિસ કરે છે.
પણ તમને ના ખબર કો, અમને ખારો માણસ આવે કે
હા હા
હા
એટલે ઓય ને વાહ આવતો તો પગમ વાહ, એટલે ઓય ઉડવાનું કીધું છે અને મને મોસમ ઊંઘવા ના પાડી.
હા, એ આવું કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું છે આમ.
હે ભૂમતાજી, હું શું કરું લે? એટલે અપલોડ કરા.
એટલે મૂર્ખા વન કો કઈ મિલત આપણો પુલ નહીં ખોલા તો બંધ થાકી.
હા
હા,
હે ભૂમતાજી,
હા,
ફોન તો હા ચડ્યો તે
એ તો આ નહીં ચાલો જો પ્રેક્ટિસ.
એટલે ઈયને એમ કીધું એ કે તમે જાડા થઈ જાજો કે એટલે ઉડશો એટલે શરીર ઉતરી જાય.
શું? હા
ઘણા દાડે ઉડ્યો કે એટલે?
હા,
એટલે મારું બેટું ટપો જ નહીં પડતો વાતમાં ગતું મન તો. આ તાર ભૂરાઈ જોઈ છે?
હા,
ભૂરાઈ
પુરાય ને દવા કરી ગયા એને ઓ ક્ષેત્રમાં પડ્યા હતા કે લેબડો વાળતા, એટલે આ કોડું ભાઈ ગયું.
ચમ? હા આ તે કીધું ને મને તમે કોઈ લ્યા.
પણ બધા ચોક હાલ તો બધા વળજી જશે અલગ અલગ.
છે દવાખાને ચાલ. હા, હું તારું રમતુજી લઈને તું હું તો તારે
હા, એ તો આવતા છે હવે. ને નહીં જાવ પેલે રહી વઠા બધાને રહી વઠી જવાય
એટલે વાંચ્યું તો પણ હું તો લે આપણે મોટી આપણે પૂરાય ના
કે ના? એ તો હોવા દો, અમે ઘેરા બાંધશી.
ના પણ મારે આવું છે ચોય એમ કહો એ છે ચોય
હા, એ તો ખબર નહીં ક્યાં દવાખાને ગયા છે.
સમજાય તમને ખબર છે?
હા, ક્યાં નહીં
ખબર તમને આ પુરાઈ? એટલે આના કેમ કોઈ બોલતા નહીં પણ.
શું કહો, હાલ તો બીકણ નો કંટડી તો ઓળગાડી છે.
પૂરાઈ ગઈ ગયા. હા હા,
તો ગમે નહીં જ્યાં ઓન પોલે ક્ષેત્ર મેલો.
પૂરાઈ વળી નહીં પડી ગયા એવું લાગતું નહીં મને.
હા, મેં તો ડાયરેક્ટ ઉધડું હાલ્યું તો હોય.
હા
હે,
હા,
લા
હું પૂરે ભાવ દઉં લ્યા.
હા, જો પૂરાઈ ઘેર હશે.
એટલે આના કે દવાખાને તમે કોઈ ઘેર એટલે આકડે આસુ પૂછ્યા છે પૂરે.
ક્ષેત્રમાં હજી જો
એટલે મા આપણે તો કે ક્ષેત્ર મિત્રો કે દવાખાને એક તો કે ઘેર ચોય છે લ્યા.
ઈ તો સપનામ દવાખાને છે એવું કીધું તમે.
હે
હો, સપનામ લાલે સપનામ પૂરે દવાખાને છે.
તો હું આને સપનું જ હશે કે તમારે ડોહા એ બટુક
હા, ઘેર હશે જો.
તમારે કેવું હવે કોઈ કેવું છે?
ક્ષેત્રમાં જો.
એટલે આસુ કોક લે ચોય છે
દોવા ક્ષેત્રમાં તમે પાટી બોજી અને પૂજા લેવા રહ્યા હતા.
હા હા, ના
હું તો એડો હું ઉરો આવ્યો હતો.
ત્યાં મેન કારણ ભૂલ્યો છે ગયો મારા કેવું છે. જો એ નારી કાળુજી કાળુજી જઈ ગયા હતા.
આપણે તો વાત નહીં રહ્યા.
તમે ચીડ્યા હતા, તમને ખબર હશે.
હું એડા મો ભાતો જો ના જો એટલે રમતું આવતા હતા.
હા હા, અને રામતુજીની શું કરતા હતા?
રમતું આપજો. હું ચેટે ચેટે આવતા હતા તો ચેવા બોલતા હતા, હારા એડા ચિયા ના પડી ગયા હોત તો સારું હતું ને એવું બોલતા હતા.
હા હા,
અને હું ઉડીને જો આપજો તો હારા હોય ફોલાઈ ચીડે પાટ મારી ઉડી ના આવ્યો. યોને શું શું એ ખબર નહીં મનતો.
ખબર નહીં કોઈ તમને.
ક્ષેત્રમાં છે
એ તમારે દવાખાને છે ને રહ્યા તો દવાખાને છે રહ્યા.
હું શું કહું, મારા મગજ હેંગ થઈ ગયું, હાલ કોમ નહીં કરતું.
હા,
હાલ
હું તારું હેંગ છે ઠેઠનું હેંગ જ છે તારું તો. હું જોતા આવું હમણાં ઘેર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સપના મીરા એમ તો દવાખાને દરવાજે બહાર નિહાળ્યા હતા. બસ બસ ઉઘડી ઘેર આગ ને એ નહીં ખબર ડોહા.
એવું
એટલે પૂર્યા બાજુ ને દવાખાને બહાર ચીડ નીકળ્યો છે. હે
હીરા છે ને કેરી સાર પૂરો કરતા હોય તમે જોતા હો જો.
ઘેર કે ઉતરાત ઉતરાત
હોવે
મારા પેલા માણસે વચ્ચે પાળવું પડશે. હા,
ત્યારે ઓ પણ આવજો, ઉભા રહો.
હું આવું લે પૂર્યા લઈ.
હારું જો.
હું શું કહું, દાડે ક્ષેત્રમાં આવી તું એટલે ઘેર આવતા વાર ના થાય.
હા હા, જો થાય બીક મરી લાગે, હું શું કરું? પોપટ આગળ બોલવું પડે છે.
હું શું કહું, બીક તો મને લાગતું કે નહીં હોય ને.
હા એ પણ હા હા ચોય અલ્યા ઓય એને કે ઘેરે આવે ચો જાય.
એ ભૂમતાજી હેડો કે ઘેરે.
એક વાત કહું, તમારે ઘેર કોણ કોણ સાથ રાચી?
હા ઘેરે જો ચેગો હતો ને, ચેગો આજ હોજનો ઘેર આવવાનો છે અને મોમાં કહેતો અને પણ હું ચેગો બે કરી.
હા હા, એક વાત કહું, મારે ડૂસીને કે નહીં, આ તો પોફા નહીં.
હા હે તો હું કેમ કર્યો, તમે આજની દાડી મન હોય ઊંઘવા દેજો
હા હા, તો તમે રાતના આવો હોય આપણે ઊંઘ.
તો ચેગોને ચેન આપી હોય હુઈ રહે.
ભૂમતાજી, મારે મારો ચોપો જ નહીં, ચોપો નહીં, પૂરો આવશે.
હા તો શું કરશે આપણી બાજુ હવે?
હે, એક કામ કરો, આજની રાત તમે ઘેર રાખો,
હા હા અરે પણ મારા ઘેરે આવીને તું શું કર્યું? કોરી મોરી બખોલે પડે ને તારા તો અહીંયા ધાબુ છે
તો તો ઊંધું પૈ જાય છું.
તારી. હું કેમ કરો આજે ના તમે દાડે દાડે તો રહેવા દો હાલ તો રાતની વાત રાતે.
એવું કરશું.
હા ચાલો પેલે જાય ઘડીએ સડી ગયો.
પણ હું શું કહું, ઉપર બે દાડાનો ખમે વજન એવડું છે જો.
હા આગળ તમે જાઓ જો.
હા
ના
હા
અગર વાત કહું,
હા
તમે રહ્યા ને ઘેર ઓટો મારી ના આવરા.
હા ઘેરે
ઓય
હા, એટલે ચમ ચમ છે, અમે અમારા ઘેર બધું જોઈ ના એટલે આગળ અમે અમુક કરે, તમે આવો.
પણ જાનવર આવશે તો વસમાં.
ને આ તમે જજો.
દાડે તો ઘેર તો ના આવે, શું વાત કરો તમે? ના આવે કદી.
હાર હેડો.
હો
હા ઘેર જોઈને આવવાના.
હો હાર
હો તો જઈ હું તો ગાજો આપણે આપણી બેનો ખટાવ કરો. હાલ હેડો.
બરોબર, વાર નક્કી ના કહેવાય, દાડે આવે. ડોહા તારી ઇંગલ થોડી ખકડે ને એક વાર ઉઘાડી રાખશો ને જાજી રાખજો.
હા હા એ તો એમ જ કરવું પડશે.
લડો, આ તો ખાવું નહીં,
ઓય સારું છે જોવા દો.
બધું દેખાય.
હા હા
એક કામ કરો, તમે હાલ ઊંઘાઈ દો અને હું જાગું, પણ હું હું તમે જાગો.
હા તો રાતનો આપણે ઉજાગરો કરવાનો એટલે થોડી થોડી ઊંઘ લે એમ.
હા, તમે હાલ ઊંઘી જાઓ, હું જાગું.
તો તમે ઉઠાવજો પાછા.
હા હા, હુતેલા હારા ઉડતો ફાવે, ઊંઘેલા તો રહ્યા. કહેવત નહીં શું લ્યા, જાગેલાની પાડી ઊંઘેલાનો પાડો. પાડી આવે તો લેટા પાડે ઊંઘો.
ઘેર જાવ તોય લોસા ને હજુ ચોય રાતનું એને ઊંઘવા દે તું કે દાડે જાનવર. મને કોમ કરવા દે છે. આજની રાત મારા હાટું ઘેર જવા દે, આવે જ નહીં કે જાનવર.
મારા બેટા ભૂમતાજી નીચે જતા રે, એક ચીડી આવતા નહીં. હા તો વાય નવરા કોટા છે, વાય વાય નીકળ વાય. હા મારો બેટો આ ઊંઘું ચોય બીક તો એવી લાગે છે ને. હા હા હું કોમ કરું, ઘર પર જઈને ઊંઘી જઉં. હમણે નુકસાન લાવ્યો જ નહીં. હા તો પાજી રહ્યો જ નહીં હમણે. હોય તો નહીં આ ઘર પર તો નહીં આવે કે આ દાસીરાજ ઘર પર ઊંઘું છે ને હવા રાખવી છે. હા આ તો પૂરું છે. ભૂમતાજી ને જોધે બધું વાયા પડ્યું છે. આજ હીરા ચો ઊંઘશી? હું તો આજ ઘર પર ઊંઘી પણ નીચે ઊંઘશી.
ચોધૈયા પાછા હાથ કરો નહીં રે, એડમ ધક્કો માં ઉડી એડ્યા પાછા. નહીં હારા ચોધૈયાને વિશ્વાસ ના કરે પાછો, જેમ વિશ્વાસ કરે ને તો પાછા હોમાં ઉડ્યા મરી જાવ. એના કરતા તો આવા ડેમો ઉડી.
મારે ગરમી પડવા મળ્યો હવે.
લાલાઈ ચો ડ્યાવ
આ ફળાર તો તમે આવતા તરત ચમ ઉડો તો?
ઓય ખાલી આ તો પેલો ઉડ્યો હું.
આ ચોકા આ ચો ટીસુડા ઢાળ તમે ઉડતા હશો લ્યા.
એટલે સાડી નતો કરતો એટલે.
શું બકાવા લ્યા રમતી તમે બધાય બધા બકાવા પડો તમે લ્યા.
હા શું બોલ્યા? ચો ડ્યાવ?
લે આ ક્ષેત્રમાં ભૂરાઈ જતો તાવ કે
હા હા ભૂરે ઝઘડો જેવો કર્યો જ નહીં.
કે ને
કોણ હતું ને ઝઘડો દબ્બર થતો રહ્યો તેમાં ઉડતો હતો.
પૂરો બોલતા હતા?
ઓય ભૂરે બોલતા હતા ફૂલ પીધેલા એ.
યા એને તો વળી દારૂ જ ના મટ્યું કે પીવાનું જ.
તમે જો તાર હું તેમાં ઉડીને આ રહું.
અને કેમ બોલતા હતા?
શું કોણ હતું ને બીજું?
કે ખેતરમાં બોલતા હતા?
તમારા ખેતરમાં, ઘઉંવાળા ખેતરમાં.
એટલે મારા ખેતરમાં મારા ખેતરમાં ઝઘડો કરતો હીરો લ્યા.
ઓય મો તેમાં પાણીને ઉડીને આ રહું, મો ઝઘડામાં નહીં જતો પાછો.
હા શું કરતો તમે લ્યા તારે તુજે ફૂલ પીધેલા હતા?
હા શું કહું? હા કોઈ બાકી જ નહીં, ફૂલ પીધેલા હે.
આ બોલા ફોન તો છે કોમ,
લા ચીવો બોલે રહ્યા જ નહીં.
પણ મારા ખેતરમાં સારી શું લેવા આવ્યા છે તારે?
તો તમને ખબર તો હવે તમે મેલ્યા હશે.
ને અરે અરે પીપી મરી જાય હવે. કેમ સામકો આટલા બધા?
લે અમુક હળિયો એટલે આ તો
ના રમતુજી કોક તો છે.
કોઈ નહીં લે.
તમે આટલા બધા સામકો ના રમતુજી, ખરેખર રમતુજી.
અરે કોઈ નહીં.
એ રમતુજી આહા, અરે મારા બ્લડ છે, મારા પટ્ટી મારે છે આજ. અરે વેલો ભૂમતાજી અગરે બી નીકળ્યો, આ વળી આ નીકળ્યો. કોક તો છે, મને ક્ષેત્રમાં જવું પડશે મારે. બધું પૂરો સાસુ કહે મને.
હા, મારું Raja Kismat Raviyana, હા.